જય ચેહરમાં. સ્વાગત છે તમારું GUJJU Parivar ચેનલ યુટ્યુબમાં. મા ચેહરનું આ વ્રત અતિ પાવન, ચમત્કારિક અને તત્કાળ ફળ આપનારું છે. કોઈ યુવાન કે યુવતીની ઉંમર થઈ ગઈ હોય અને કોઈ પણ કારણસર જેમને ગ્રહ નડતર, ગરીબી કે જન્મકુંડળીના એ અન્ય કારણસર યોગ્ય જીવનસાથી ન મળતા હોય તો આ વ્રત પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી કરે છે તેને અવશ્ય ફળ મળે છે અને મનોકામના પૂર્ણ થાય છે. પોતાને મનગમતો જીવનસાથી મળે છે. આ વ્રત કરનારની માના શરણમાં સદગતિની પ્રાપ્તિ થાય છે. વિદ્યાર્થીઓ માટે જ્ઞાનનો પ્રકાશ પાથરનારું બને છે. તેની ઉજ્જવળ કારકિર્દી બને છે અને જીવનમાં જ્વલંત સફળતા પ્રાપ્ત થાય છે. પોતાની જન્મકુંડળીમાં પિતૃદોષ હોય તો માના વ્રતથી તેનું નિરાકરણ થાય છે. વ્રતની પૂજન વિધિના જળથી મકાનની અને જમીનની શુદ્ધિ થાય છે. ટૂંકમાં કહો કે સર્વ કોઈની આધિ, વ્યાધિ અને ઉપાધિઓ દૂર કરનારું આ મા ચેહરનું વ્રત છે. વ્રતની વિધિ અને કથા આપણે આગળના વિડીયોમાં જોઈ. આજે આપણે મા ચેહર ચાલીસા કરીશું, જે ચમત્કારિક ફળ આપનારું છે. પરમપદ પામવા કાજે ઓમ ચેહર જપે સોવાર, વળગી બલા અળગી રહે સુધરી જાય સંસાર. ગણેશજીને કરું પ્રણામ, સરસ્વતીમાં આવે યાદ. આરંભુ ચેહર મારી માં, ભક્તોનો સાંભળજે સાદ. જગત જનની ચેહર માત, શક્તિ રૂપે તું સાક્ષાત. ચેહર પ્રગટ્યા haladi ગામ, વસંત પંચમીનો શુભ યોગ વાર. કુમકુમ કેસરની છે આડ, બાલ ચેહરની શોભા અપાર. નાકે નથણી કાને કુંડળ, અદ્ભુત કાંતિ રૂપની ખાણ. ધરતા ધ્યાન થાય પ્રકાશ, કામ ક્રોધનો થાય જ નાશ. અણુ અણુમાં તારો વાસ, ગોરના કુએ તારો પ્રકાશ. અડાલજમાં જઈ કીધો વાસ, નાગરકુળમાં તું સાક્ષાત. રૂપાબાના હૃદયે વાસ, ચેહરમાં તું જગવિખ્યાત. gujarat મધ્યે ahmedabad ગામ, ચેહરમાના ત્યાં રૂડા ધામ. મીઠી લીમડીની લીલી છાંય, આવતા જતા સૌ કરે પ્રણામ. સને 1990ની સાલ, માડી આવ્યા મણિનગર મોજાર. ગોરના કુવે બેઠી માય, ઝળહળ જ્યોતિ તેજ અપાર. ચેહરમાં તું તારણહાર, જગત સારાની તું પાલનહાર. શક્તિ તારી અપરંપાર, વંદુ તુજને વારંવાર. જગત જનનીનો તું અવતાર, 14 બ્રહ્માંડમાં જય જયકાર. કેમ કરીને પામું પાર, અખૂટ શક્તિનો તું ભંડાર. નાગરકુળની પાંચમી પેઢીએ ગોરના કુએ ચેહર પૂજાય. રમેશ ભટ્ટના હૃદયે રમીને ભક્તજનોને કરવા સહાય. તારે દરવાજે નોબતો વાગે, તારો નાદ ગગનમાં ગાજે. ડાકણ સાકણ ભૂત જ ભાગે, આરતી ટાણે ઝાલર વાગે.
દૂર દૂરથી ભક્તો આવે, આનંદ ઉત્સવ માનો મનાવે. નવરાત્રિની આઠમ આવે, તારા દ્વારે રંગ જમાવે. અબીલ ગુલાલ ઉડે રંગ, ચેહર મંદિરે વધ્યો ઉમંગ. અનેક રૂપે ચેહર અભંગ, ભજતા નડે ન માયા રંગ. વસંત પંચમીનો આવે દિન, ભક્તજનો સૌ થાય તલ્લીન. તારું રૂપ યમુનાના નીર, મા તારો પ્રાગટ્ય દિન. માનવ મહેરામણ ઉમટે ભાઈ, ભક્ત કો કેરી ભીડ ભરાય. સુખડી ધૂપ નિવેદ ધરાય, નરનારી સૌ પ્રેમથી ખાય. ચેહર તારું નામ જ એક, તોયે તારા સ્થાન અનેક. મોણા ઉપર મારી મેખ, ભક્તો રાખે તારી ટેક. હૈયે હૈયા ખૂબ મળે, દર્શન કરી માના ચરણે પડે. રોગીઓના રોગ ટળે, ધનેચ્છુને ધન મળે. તારી કૃપા જેના પર થાય, દુઃખ નિવારણ તેનું થાય. પારે લાગી આવે પાય, માયા બંધન છૂટી જાય. અસ્થિર જગ આ તો કહેવાય, ચેહર તારા સ્થિર સદાય. સરિતા સાગર માહી સમાય, જગત તારામાં લીન જ થાય. મા ચેહરનો કરું ઉચ્ચાર, આવડે નહીં બીજું લગાર. ત્રણેય લોકની સર્જનહાર, ઉગારે ભવસાગર પાર. ભૂમિ કેરો હરવા ભાર, જગતમાં પ્રગટ્યા વારંવાર. વર્ણન કરતા ન આવે પાર, એવી તારી લીલા અપાર. જગત સ્વાર્થી છે મારે લાત, કોને શરણે જાવું માત. ગોરના કુવે ચેહર માત, સંકટ સમયમાં દે છે સાથ. મા મને તારો છે વિશ્વાસ, અંતે આવ્યો તારી પાસ. હૃદય કમળમાં કરજો વાસ, પૂરી કરજો સૌની આશ. દીનજનોનું શરણું તું, મીઠું અમૃત ઝરણું તું. શરણે લેજે ચેહર માત, હાથ ઝાલીને કરજે સંગાત. ધરતા ધ્યાન થાય પ્રકાશ, ભૂત પ્રેતનો થાય નાશ. સૌ સંકટનો થાય નાશ, દુઃખ દરિદ્ર ન આવે પાસ. 21 રવિવાર પૂર્ણ થાય, પૂર્ણ કરે તેની ઈચ્છાય. ચેહર ચાલીસા મુખથી ગાય, પંડના પ્રાયશ્ચિત એના થાય. દાનવ કેરો જ્યાં જ્યાં ત્રાસ, પળમાં જઈને કીધો નાશ. પાઠ કરે રાખે વિશ્વાસ, પૂરી કરે છે ચેહરમાં આશ. કુંવારી કન્યા રટણ કરે, ઈચ્છિત વરને એ તો વરે. વિધવા નારી સ્મરણ કરે, નિર્ભય થઈને સઘળે ફરે. પૂજા પાઠને અનુષ્ઠાન, નથી કરવાને હું શક્તિમાન. નથી મંત્ર તંત્રનું જ્ઞાન, તુજ મંત્રનો અધિક પ્રતાપ.
જપતા ટળે સૌ એ સંતાપ, ગોરને કુવે ચેહર માત. જોયો ચેહર ચાલીસાનો પ્રતાપ, ભોળા માટે ભોળી થાય. સંકટ સમયે કરતા સહાય, પાઠ કરે તે પુનિત થાય. જન્મ મરણનું ચક્ર જાય. યજ્ઞ કરી જે અપે ભાવ, ચેહર દર્શન તુરંત થાય. ચેહર મંદિર જે કોઈ જાય, ભાવના તેવા દર્શન થાય. દીધી રિદ્ધિ સિદ્ધિ અપાર, અંતે મુક્તિ મહાપદ સાર. ભૂમિ કેરો હરવા ભાર, જગમાં પ્રગટ્યા વારંવાર. છોડી દીધા બીજા કામ, ભાવે ભજતા ચેહરનું નામ. ભક્તજનોને દીધી હામ, પૂરણ કીધા સઘળા કામ. દયાશક્તિ છે તારું નામ, દીન દુખિયાને તું વિશ્રામ. ગોરના કુવે ચેહર નામ, ભક્ત થયો રમેશ ભટ્ટ નામ. ચેહર માએ કીધું વચન, હરતા ફરતા ગાયે ગાન. ચેહર માનું ધરતા ધ્યાન. રમેશ ભટ્ટની વિનંતી માત, શરણે લેજે મુજને માત. દાસ કમલનો સુણજે સાદ, દોડી આવજે ચેહર માત. માતાજીની માનતા મનાય, ચેહર પરિવાર ગુણ લાગાય. ચેહર ચાલીસા જે કોઈ ગાય, ઉર તાપ તેનો મટી જાય. તુજ કૃપાનું પામે બળ, ત્યારે આપે માં માગ્યું ફળ. ત્રિવિધ તાપ સહેજે ટળે, કોટી જન્મના પાપો બળે. તારા ક્રોધે કંપે કાળ, ડોલી ઉઠે દસે દીપકાળ. હું અજ્ઞાની અવગુણ અપાર, તો પણ તારો હું જ છું બાળ. વંદુ તુજને વારંવાર, બોલો જય ચેહર માત, બોલો જય ચેહર માત.